નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો સાહીઠથી તેરસો પાંચ, ગોંડલમાં અગિયારસો એકોતેરથી તેરસો છ, જામનગરમાં અગિયારસોથી બારસો સડસઠ, સાવરકુંડલામાં એક હજાર સડસઠથી એક હજાર અડસઠ, જામજોધપુરમાં બારસો વીસથી બારસો છાસઠ, ઉપલેટામાં બારસોથી બારસો છેતાલીસ, અમરેલીમાં અગિયારસો પચાસથી બારસો છેતાલીસ, હળવદમાં બારસો એંસીથી બારસો છ્યાસી, ભાવનગરમાં બારસો અગિયારથી બારસો બાર, જસદણમાં એક હજારથી બારસો એકવીસ, બોટાદમાં એક હજારથી બારસો એકતાલીસ, ભચાઉમાં બારસો અઠ્યાસીથી બારસો પંચાણું, દશાડા પાટડીમાં બારસો પંચોતેરથી બારસો બ્યાસી, ડીસામાં બારસો નેવુંથી તેરસો, પાટણમાં બારસો સિત્તેરથી તેરસો સોળ, ધાનેરામાં બારસો એંસીથી બારસો અઠ્ઠાણું, હારીજમાં બારસો પાસઠથી તેરસો તેર, માણસામાં બારસોથી તેરસો આઠ, ગોઝારિયામાં તેરસોથી તેરસો એક, કડીમાં બારસો નેવુંથી તેરસો છ, વિસનગરમાં બારસો એકત્રીસથી તેરસો પંદર, પાલનપુરમાં બારસો બાણુંથી બારસો સત્તાણું, તલોદમાં બારસો ઓગણએંસીથી તેરસો, થરામાં બારસો એંસીથી તેરસો તેર, દહેગામમાં બારસો સિત્તેરથી બારસો એંસી, દિયોદરમાં બારસો પચાસથી તેરસો નવ, કલોલમાં બારસો પંચાણુંથી તેરસો પાંચ, સિદ્ધપુરમાં બારસો નેવુંથી તેરસો અગિયાર, હિંમતનગરમાં બારસો પંચ્યાસીથી તેરસો દસ, કુકરવાડામાં બારસો એંસીથી બારસો સત્તાણું, ઈડરમાં બારસો એંસીથી તેરસો, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો આઠ, ખેડ બ્રહ્મામાં બારસો પંચોતેરથી બારસો પંચ્યાસી, વિરમગામમાં બારસો સિત્તેરથી બારસો બાણું, રાધનપુરમાં બારસો સિત્તેરથી તેરસો અગિયાર, આંબલિયાસણમાં બારસો નેવુંથી બારસો પંચાણું, પ્રાંતિજમાં બારસો સાહીઠથી તેરસો નેવું, દાહોદમાં બારસો વીસથી બારસો ચાલીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.